નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છના અંજારમાં મોહમ્મદ રફી કુંભાર નામના એક શખ્સની હેવાનિયત સામે આવી છે. મોહમ્મદ રફી કુંભાર પોતાનું કામ મફતમાં ન કરી આપનાર લોકોને મારી નાખવા માટે તેના ઘરો સળગાવી નાખ્યા હતા, જેમાં બારથી વધુ ઝૂંપડાઓ અને એક બિલાડીના તથા સાત બચ્ચા સળગીને ખાખ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, તેમાં રહેનારા ચાલીસ લોકો બચી ગયા હતા, કારણ કે તે સમય રહેતા તે ઝૂંપડાની બહાર નીકળી ગયા હતા. કોઈ એક સ્થાનિક જણાવ્યા મુજબ એવો આરોપ લગાવ્યો છે કે મોહમ્મદ રફીક શનિવારે રાત્રે સાઇટ પર આવ્યો હતો અને મજૂરોને મફત કામ કરવાનું દબાણ કર્યું હતું, પરંતુ મજૂરે મફત કામ કરવાની ના પાડી દેતા તેઓ પિતા સટક્યો હતો અને ડીઝલ જેવું કોઈ પ્રવાહી લઈને બહાર ઝૂંપડાને પર છાંટી દીધું હતું અને થોડીક વારમાં ભયાનક આગ ફાટી નીકળી હતી. ત્યારે મિત્રો, આવું હિચકારું કામ કરીને તે ભાગી ગયો હતો. આજુબાજુ માણસો હોવા મચી હતી અને બધા આગ બાળી મારે તે પહેલાં નીકળી ગયા હતા, પરંતુ આગમાં ઝૂંપડા અને ઘણા સામાનો બળીને ખાખ થઈ ગયો હતો. એક બિલાડી અને તેના સાત બચ્ચા પણ બળી ગઈને મરી ગયા હતા. પોલીસે હવે આરોપી કુંભારની ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.